ત્રણ મહીલા આરોપીને 180 મિલીની કુલ્લે બાટલી નંગ-૨૭૯ કિંમત રૂપિયા 25,650ના મુદ્દામાલ સાથે પકડી મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ નાઓએ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 નાઓએ પ્રોહિબિશન તથા જુગારની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ હોય, જે અનુસંધાને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.આર. વેકરિયા નાઓની સૂચના તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.આર. રાણા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે કડોદરા સુરત રોડ નિયોલ ચેક પોસ્ટ પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગંભીરસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સારોલી નિયોલ ચેક પોસ્ટ પાસેથી બાતમી હકીકત આધારે અંજુ ટીટુભાઈ માનસિંહ સંગોડિયા, પૂજાબેન કાંતિભાઈ કાળુભાઈ નીનામા, ચંપાબેન રાજુભાઈ મગનભાઈ અમલિયાર પાસેથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની કાચની નાની બાટલીઓ નંગ 279 કિંજીની કિંમત રૂપિયા 25,650ની મત્તાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, જેમાં આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલની વિગતો: ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની નાની બોટલ નંગ 279, જેની કુલ કિંમત રૂપિયા 25,650ની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.